તો મિત્રો, લકી સ્ટુડિયોની નાની અમથી ઝલક આપી રહ્યો છું, કારણ કે જે પરમિશન મળી હતી એ થોડાક સીન માટે મળી હતી. આખા સ્ટુડિયોનું સીન શૂટ કરવા માટે પરમિશન નહોતી મળી, પણ નેક્સ્ટ ટાઈમ પછી પરમિશન આપણે મળવાની છે તો આખા સ્ટુડિયોનું સીન શૂટ કરવા માટે મળવાની છે. તો આ છે એ સેટ છે, એટલે કે સેટ નથી, આ ઓરિજિનલ છે. અને અહીંયા ઓફિસ છે, જે લકી સ્ટુડિયોની ઓફિસ છે એ અહીંયા છે. આ જગ્યા પર તમને ઘણી બધી ફિલ્મોના સીન જોવા મળ્યા છે. જો કે આ તમે જોશો તો પ્રેમ ગોરી તારો હોય કે મૈયરમાં મનડું નથી લાગતું એનું હોય ને ડ્રાઈવર દિલવાળો, ત્યારબાદ ઘણી બધી ફિલ્મોના શૂટિંગ અહીંયા થઈ ચૂક્યા છે, તમને બધાને ખબર છે. અને આપણી પાસે થોડાક જ સીન છે, એનું તમને બતાવવાનો છું. જો કે નેક્સ્ટ ટાઈમ તો આપણને પરમિશન મળવાની છે, વાત આપણે કરેલી છે, પણ અત્યારે થોડાક સીન માટે પરમિશન મળી હતી અને એ જ અમે વિડીયો શૂટ કર્યા છે. તો તમે આ સીન જોઈ શકો છો. તો ઘણી બધી ફિલ્મો તમે જોયું છે. તો મિત્રો, આ સીન એટલે કે આ કૂવો છે, આ કૂવા આગળ જે kadla ni jod ફિલ્મ છે એ ફિલ્મનું જે એક સીન બતાવે છે, એટલે કે કિરણ કુમાર જે હેલ ઉતારે છે, એટલે કે એવું છે જે સીન બતાવવામાં આવે છે એ સીન અહીંયા શૂટ કરવામાં આવ્યું છે. તો એ પાછળનું પેલું મકાન પણ જોઈ શકો છો, આ કૂવો પણ જોઈ શકો છો. ત્યારબાદ પ્રેમ ગોરી તારો જેવી ઘણી બધી ફિલ્મના શૂટિંગ થઈ ચૂક્યા છે. તો એક સીનમાં તમે જોશો તો જે કિરણ કુમાર સુસાઇડ કરે છે ત્યારે તમને અહીંયાથી સીન જોવા મળે છે. પાછળ કૂવો છે, આ ઝાડ તમે જોઈ શકો છો, પાછળનું જો બનાવેલું છે એ ટોટલી તમે અહીંયાથી મેચ કરી શકો છો. તો એક સીનમાં તમે જોશો તો આ જગ્યા પર, એટલે કે આ જે મેદાન છે, તો આ જગ્યા પર ઘણી બધી ફિલ્મોના સેટ લાગે છે. જે ગામડાના સેટ હોય છે એ અહીંયા પહેલાં બનાવવામાં આવે છે, ત્યારબાદ શૂટિંગ કરવામાં આવે છે. એટલે કે મા બાપના આશીર્વાદ જેવી ઘણી બધી ફિલ્મો છે એનો સેટ અહીંયા લાગ્યા હતા અને એની ફિલ્મો સફળ ફિલ્મો અહીંયા બની છે. અને અત્યારે પણ વિક્રમભાઈ ઠાકોરનું નવું ફિલ્મનું શૂટિંગ થવાનું છે, એનું પણ સેટ અહીંયા ચાલુ છે કામ. તો આ જગ્યા પર ક્લાઇમેક્સ સીન શૂટ કરવામાં આવ્યું છે, જે kadla ni jod ફિલ્મ તમે જોઈ હોય તો ફિલ્મનું જે લાસ્ટ જે સીન છે, જે અરવિંદ રાઠોડને અહીંયા મારે છે, જે કે જાલમસિંહને અહીંયા મારે છે, એવું જે સીન બતાવવામાં આવે છે અહીંયા સીન શૂટ કરવામાં આવ્યું છે. એટલે કે આ જગ્યા પર ઘણી બધી બીજી ફિલ્મ ફિલ્મોના સેટ લાગ્યા છે, એટલે કે મા બાપના આશીર્વાદનો પણ હતો, આખા જગથી નિરાળી મારી સાજના જેવી ઘણી બધી ફિલ્મોના સેટ અહીંયા લાગે છે. અને આ એક સોંગનું સીન પણ શૂટ કરવામાં આવે છે. ત્યારબાદ ઘણું બધું સીન અહીંયા શૂટ કરવામાં આવે છે. તો આ છે એક લકી સ્ટુડિયોનું સીન છે. અને એક સીનમાં તમને બતાવું તો તમે આ પણ ઘણી બધી ફિલ્મોમાં જોયું છે કે બે વફા સનમ તારી બહુ મહેરબાની, એમાં પણ સીન છે અને ઘણી બધી ફિલ્મોમાં છે. અને કડલાની જોડનો મેં એક સ્ક્રીનશોટ અહીંયા લગાવ્યો છે, એમાં કિરણ કુમાર ઉપરથી મારતા ઉતરતા જોવા મળે છે. તલવારવાળું જે સીન બતાવે છે, મેં એની રીલ્સ અપલોડ કરી હતી અને ઘણા બધા વ્યૂઝ આવ્યા હતા રીલ્સમાં, તો એ બધાએ જોઈ છે. તો આ એ સીન હતું. બાકી જો નાનો વિડીયો છે, બાકી જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. જો ફેસબુક પર જોઈ રહ્યા તો ફેસબુકને ફોલો કરતા જજો.